બેટું, આપણા ડોહા માયો તો ખૂબ મિલીને જ્યાં છે. પૂરા ભાઈને ફોન કર દો.
હા, એ ગુલાબ.
એ બારો પંડિતજી, બારો, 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 બારો. ઓ, હભળે નહીં હો.
ના, ના, હુરા ભાઈ આવડા બોલશે.
બે સરું માયો છે. એટલે જો એમાં તમે ત્રણ ભાઈ છો, બરાબર? એટલે ત્રણે ત્રણ ભાઈઓ છે, એ તમારે ત્રણે ભાઈઓ સિવાય કોઈ ચોથાને ખબર ના પડવી જોઈએ. અને એમાં ગોગા મહારાજનો એ જે ભૂમકા છે ને, એ ગોગા મહારાજની સોચી આલેલી. એટલે એ ગોગા મહારાજની સોચી છે, એટલે તમારે એની ગોગા મહારાજની પૂરેપૂરી વિધિ કરવી પડે. એમાં તમારે એને ધૂપ આલવું પડે, અગરબત્તી આલવી પડે, અહીંયા દૂધ આલવું પડે અને એ ગોગા મહારાજને તમે એટલું આલશો એટલે એ રાજી થઈ જાય અને તમે લેવા જઈએ. શનિવારનો દાડો ને રવિવારની રાત.
બરોબર.
બરોબર? હા, હા. અને 12:15, રાતના 12:15. અને તમે ત્રણ ભાઈ છો ને?
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ સિવાય કોઈ ચોથાને ખબર પડવી જોઈએ
નહીં.
કેટલા વાગ્યા છે? જોવા દે, મારો બધો તો ટેમ થઈ રહ્યો છે ને. લે, એ ગુલાબભાઈ, એ ગુલાબભાઈ, લે ગુલાબભાઈ. લે, ટેમ થઈ રહ્યો છે.
શું મમ કરો છો?
ઓ, તુજાભાઈ. હા. એટલે ઉઠો કે ઉઠો. હા. એટલે મારો બધો આરો ટેમ થઈ રહ્યો છે, 12 વાગ્યા પર.
હવા 12 વાગ્યા.
12 વાગ્યા પર, 12:15 આપણે આવવું પડશે.
ઓય.
ઓલી, તમે ચૂપ રાતે
હું જાગી ગયો, તરત જ હુઈ ગયો, હોશ મેસેજ.
મોડું થઈ ગયું છે, ખૂબ સારું.
ઊંઘ વેરાણી છે.
એ, ઓછા બોલ, ઓછા બોલ.
કોઈ ખબર ના પડે, હા.
અરે, તારી. બસ, હમણાં મેં થઈ ગઈ. હમણાં મેં થઈ ગઈ.
ગુલાબ ભાઈ, તમે નહીં હારા હો, ફટ લઈને બોલશો પરા.
પેલું ધૂળ અગરબત્તી
લઈ લો.
ભાઈ, મને કે.
પેલો પાવડો ક્યાં છે, પાવડો?
પાવડોની મોરી, મોરી.
પાવડો કોદાળી દે દો છો પાછો.
એ, કોઈ વપરાય નહીં, હળવો, હળવો.
મારો બેટો, આ ઊંઘ છે ને વેરણ છે. આ પડી, આ પડી.
લો, લો, હુરા ભૈયા પાવડો. ગુલાબ ભૈયા પાસે હા, કોઈ વપરાય નહીં, હો.
છે, મારા પાસે દૂધની અગરબત્તી છે.
ઓય,
ઓય.
ત્યાં આપણે ગાવડા ઉડી દીધા છે. આ ઝાડકો અમુક બધો પરો, આ સીધો લાગતું રહેવું આપણે.
ઓ ભલા, આવો લાગતું રહેવું પડશે.
ઓય, લાલિયા, હા? તો કલુડો ભરી દીધો કે?
હા, કલોડો રેડી થઈ ગયો.
ઓય, ભરી દો પણ ગાવડા છે, રોઈ પીધો છે આપણે. એ જે હમું કરવું પડશે આપણે.
ના, બરાબર, રેડી. બસ, ભલા કાકા, રેડી થઈ ગયો.
રેડી થઈ ગયો ને?
હા, હા.
એટલે લાલિયા.
હા?
આમ આપણા વાવચી ને કોદાળી ને પાવડા બધું ક્યાં લઈને થાય છે યાર?
ના, ઓય, મારું બેટું આ છે તો ગુલાબબા અને એક તો છે ભલો, હા, ભલો કાકો અને ગુલાબબા અને બધા છે.
સો બા, સો બા. ના બોલવાનું આપણે.
એ ગુલાબબા.
સારા કામે દસ.
એ ગુલાબબા.
ઓય. ચારમ જો છે, ચારમ. ઓય. આ થોડુંક બીક લાગતી હતી, તમે ત્રણે ભાઈ આઈડિયા.
ના, ના, હારું તો.
હો, ત્રણે ભાઈ આઈડિયા. બીક લાગે.
એ હારું તો.
એ, આ મારા બધા ચાર નહીં થતા.
મારું બેટું.
આ મને વેમ લાગે છે કે આ કોદાળી વાટકો છે, હા, આ બધું જોઈ છે.
અગરબત્તીઓ છે, અને પાછું આ પાવડો ત્રણ ત્રણ ભયું છે પાછા.
પાવડો એકલો ચાલે પણ કોદાળી આવી છે નથી.
શીખર મારું હા, જાવું પડશે.
એટલે આપણે હવે ચીડી થઈ જવું છે. એ મોરી દાવજો અને આપણે ચીડી હેડ્યા સોના સોના ઓઠ ઓઠ.
હા. એકદમ હેડ્યા.
પોસરા પોસરા પણ આપણે.
હા, પોસરા પડો, હડો.
હા, રેડી.
હડો.
હારું, એમ જ કરવું છે. કબીરપુરા નહીં ગયું.
જોબુડો આવ્યો છે હો હવે. શેટો નથી.
ના ના.
હોય અને બસ લાજ રાખશી ભાઈ.
ગુલાબ કાકા, આપણ પંડિતજીએ કીધું છે કે ચોબુડાથી પોટ ડગલા ભરવાના.
હા. અલ્યા, ઓય ઓય ઢોલિયા ભાઈ, પણ આ જોબુડો રહ્યો ઓય વસુ પાળો.
હા, તો રેડી એટલે ભરો.
હવે આ ભરો. આ એક, આ બે, આ ત્રણ, ચાર અને આ પાંચ.
હા.
રેડી?
Ready ready.
આડા વાળો જુઓ બરો.
બધું જોવા બરો.
કોઈ હોય નહીં.
હા.
નક્કી મારો બેટો બીક લાગે છે. ભગવાનનું નામ લઈ અને હે મારા ધરતીના ગોગા.
હા, ગોગાનું નામ લેવું પડે, ગોગાનું.
આ તમને
એ ગોગા. હિમ ક્લીમ ગોગા.
ઓલી ઢોલિયા ભાઈ વાત છે ને કે છપ્પર ફાડીને આલ દી.
બે સ્વરૂપ કીધા છે. હા, છપ્પર ફાડ કે છપ્પર ફાડ કે બોલો, છપ્પર ફાડ.
હા, ઈ રહ્યું, ઈ રહ્યું, છપ્પર ફાડ કે હાલ કે.
આયેગા. મારો બેટું ચમ બોલાઈ જાય છે? કોક ડાયલમાં કાળો છે હો ભાઈ.
હું શું કહું, ઓલા ગાયની હોર રાખવા તો ચેડી જ નહીં આવે ને?
હા, મને વેમ પડે છે.
બે અગરબત્તી ઓલી ગઈ.
ગુલાબ કાકા, આ તો એવું છે ને.
એ મારા ભગવાન માતાજી લાદ રાખજો.
હા.
કોઈ ના આવે.
ઈરે આવે ને. નકર અમારો
પૂરા ભયા.
ઓય હા ભયા.
ભગવાનનું નામ લઈને, ગોગા બાપાનું નામ લઈને કરીને મુરત મારા ભાઈ.
કોણ હે?
હોવે તાર.
ઓવે.
આ ડગલા થઈ ગયા.
ઓય ભરે.
ઓવે ઓવે ભર્યા ને?
ભર્યા, ભર્યા, પોસ ભર્યા.
ખોદો.
એ ગોગા.
લાય દૂધ લાય ઢોલિયા, તું એ ખોજ.
હા, મુએ ખોદો પડી તો હું ગારો
હા, આ મારો બેટો આ જાશે કોક ખોદે રાખ્યો અરે.
એટલે આપણે સોના સોના ના.
હા હા.
હવે હવે શું કરી ખબર પડી.
ઓવે ઓવે ઓવે.
ઓવે.
એટલે હાથે હવે ખડો હુરો બા.
ઓવે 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 ઓ તારી
હાથ છે જા.
મારો બેટો.
હા.
હા.
બાજુ ના હે ને?
બાજુ તો નથી પણ મારો બેટો ફડકો થઈ ગયો લાગે.
મને બાળમી તો શીત છે હો.
પણ મારો બેટો કેવડો હતો?
પૂરા ભયા તમને ધડધડ થાય.
કેવડો હતો?
હા, ના, પંડિત કહેતા હતા, દૂધ લાય, દૂધ, દૂધ ભાઈ.
હે? એ હાપ તો એની રીતે આશી એની રેરી જતો રહેશે, દૂધ હોમો જતો રહેશે, દૂધ હોમો જતો રહેશે.
આ ભાવ ઉલેરો
ઓય ઓય ઓય, જય ગોગ મહારાજ. એ એ હાપ તો આ દૂધ પીવે.
હા, દૂધ પીવે રો.
ઓય, એ હારું થાતું, પીવા જો પીવા જો અને આપણે કાઢો. ઓય, ઈ પીવેરો.
હવે આપણું કામ કરો.
આપણું કામ કરતો.
હું જઉં હો, કોઈ આવતું ન હોય. હા.
મને મારો બેટું શું એમ છે, ઓલા નતા આપણે વાડી હમી કરતા રોજ હારું.
ઓય.
એનો વેમ, એનો વેમ હતો.
એ ભયા, એ ભયા, આયો, આયો, આયો.
ઓહો.
મજા મજા.
હુરા ભયા.
શું ભગવાને પાધરી કરી?
એટલે બે લહેરા, બે સરું, બે
એ ભયા, એ ભયા, ચૂપ ચૂપ.
હાવ હાવ ચૂપ.
ઓહો હો હો હો.
એ મહારાજ, તારું ભલું થાય.
પેલી જેવી ઠાર ને આવી લાગ્યો ગોમમાં, પણ કેવું નથી.
ના ક્યાં તો નહીં ને આપણે ક્યાં રાખ્યું ને વેચવા તો ગમે શેઠે રાખ્યા.
શેટે શેટે.
બારી.
બે પણ
બધાને ખૂબ છે.
મારો હું પકડું.
ગુલાબ કાકા, તમે જાઓ અને આ તમે હું પાવડો બધા લઈ
ખાડો બુરો નહીં.
ના ના, આપણું ખેતર છે, કોણ આવે?
હાડો હો, હાડો ભલા બહાર હાડો, ખબર ના પડવા જો.
તો લાલિયા.
હા.
હું હડી દે ઓય પકડા ના થાય
એ હા. મારું બેટું ભલા બા કો ઉચ્ચ હોય ને હો.
મારું મને એવું લાગે છે કે કાઢીને બેઠા છે.
કો ગમે તે હે.
આપણે આવું થઈ ગયા.
ઓય, શું છે મારું બેટું?
હાડો, મારા કાઢીને બેઠા.
કાઢીને બેઠા.
હા ઓય.
મારું બધું આ ચેક વેલ્યા છે, પણ આપણે થાકે લાગ્યો છે. લાવ, આર્યું હતાડો બરો અને બે હા બે હા.
કોણ કોઈ પાળે નહીં.
આમાં નહીં પાડે કોઈ, કોઈ નહીં પાડે. અને ઓલે આવી રહ્યા છે, આપણે બે હા.
કોઈને કેવું નહીં હો પાછું.
ના, ના.
વાત ઈ આવે છે, પણ વાત સડે તોય.
એ ભલા કાકા.
હા.
પેલા ગુલાબ કાકાની મારા બેટા આમાં કા બે કોક માટલો હતા આવડા આવડા.
ઓય.
આમાં કા હતાડીને ગયા છે.
હા.
ઓમ પેલા બેઠા છે આપણે પાડીને એટલે.
તો લાલિયા, આપણે હળવું હળવું પોક પડી કન હતા.
હા.
એ ડાયરી હતા.
એ વાતો સડાવો.
વાતો સડાવો.
હા, વાતો સડાવો ને તમને ઈશારો કરું ને એટલે આમાં કા આવું રા.
હા, બરાબર, રેડી.
આપણે લઈને દોડી હડો.
હા, એને વાતી વાળા જબર.
હો.
હારું.
હડો.
આવો.
ચમ બેઠા છો? ચમ બેઠા છો?
રામ રામ.
પણ શું કરાવી, લાઈટ આવી નથી.
આ તો ભલાઈ ભલાઈ ઓય ભલાઈ.
તમે તો ચારા વાળા તો હતા.
લાઈટ લાઈટ મોટર હમણાં કોક એવું લાગ્યું કે ફોલ્ટ છે.
જતી રહી.
ત્રણે ત્રણ ભાઈ મારા ચારામાં આયા હાથ તો.
આજ મારો બધો થોડોક
હવે એમાં એવું છે.
આ હુરા ભાઈ પેટમાં બળતો હતો અને હું એને મકોડા ખસી ગયા થોડા સાખો, અને મને ચારા તો વાળું મને કોઈ નહીં થયું, પણ થોડીક બીક લાગતી હતી એટલે.
આ કાકા, બીડી પાવો કે ગુલાબ કાકા એને?
મારું બીડી થઈ રહી છે આજ.
નો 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 નો.
હા છે, હા છે ભલા અહીંયા બીડી.
બીડીઓ અમારે શું હતું, લેવા રહ્યા ને મારું ભૂલી ગયા.
ના ના, ભૂલી ગયા છે લે.
આપણે તો વ્યસન નથી, પણ મારું બેટું એને છે
તમારો તો કાઢા.
ઢોલિયા.
નહીં, પણ તમારો હોય તાર.
ઢોલિયા, તું એ ખાઈશ.
કરવો પડે.
પણ અપા કરું તો પાર્લી ખાઈ દેશો.
હા, પણ શું તમારો આવે? લ્યો લ્યો છે.
આ રહ્યું.
લે ભાઈ, આ તો આપણે લઈ જાઓ એમ છે.
કેમ કે અમે આ
વિશ્વાસ ના કરાય, રાતના મરી જાય છે.
રાખવો પડે બધું.
ઓય.
પણ હે ભલા ભયા, તાર તમે જ માર પણ રાતના આગળ ને આમ કેટલા ઝાટકા તમે હમા કરી કરી કરો? હમણે કરતા હતા પેલે હમા.
એટલે વેટા હે.
હા.
પેલું પેપડું બોલે એટલે ઉડીને આવવું પડે છે.
પેલો આપણા હવાને હાથ આડ્યો ને ઓવે, એ આપણે લઈને ધોડી હાડા તો કેવું રહે?
ભાઈ તો અમે ઊંઘમાં આયા થી.
હે?
થોડી હડવું છે આપણે.
હા, એક એક લઈને ધોડી હાડો.
હડો.
હડો. આ ધોકો નાખી ગયો રો અને આ લઈ અને એક મોરીને તમે લ્યો, લઈ ધોડી હાડો હાડો હાડો. આપણે ખેતર મોય હો. ઓય ઓય, દોડ દો કાકા.
એટલે ગુલાબ ભયા, એ ગુલાબ ભયા, અલ્યા આ પેલા બધું લઈને નાખી જાવ.
હે હે, અમારું માલ નું શું? અલે અમારી મહેનત નું શું? અલે ગોગો નહીં છોડે. મહેનત નું શું? અલે મારા ગોગો નહીં છોડે, ગોગો નહીં છોડે. આ અરે તારી, અલે હે, હે, અલે, કરો લ્યા.
એ ગુલાબ ભયા,
હા.
કેમ ઊંઝા છો?
અલ્યા શું કરે તાર? એ તમને બીડી પાઈ માલ લઈને જતા રહ્યા આપણે.
હા, શું કરે?
અરે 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 અરે.
પકડાય નહીં.
શું પકડા?
પકડ્યા, અમને પાડી ઉડી ગયા.
પકડ્યા. અમે થોડું થોડું છેટું રહી ગયા.
શું કરશે હવે તો?
શું કરે?
હવે ઈરા આવી જશે.
આનું તો કોક કરશે તાર. ઈરે તમને બીડી પાઈ ઈરે.
ઈરા જ થઈ.
બરોબર.
કોઈ ના આવે, ઈરા જ છે.
હા. તો હવે અહીંયા ચેડી આપણે થઈ અને અહીંનું ગમે એમ કરી માલ લાવવો પડશે.
હવે આપણે એમ કામ કરા.
હા.
આપણે તો ગોગો ગોગે આપણને તો બતાડ્યું કે
એ તો કીધું તો મેં તોડે દાદા કે ગોગો નહીં છોડે, ગોગો નહીં છોડે.
આપણે ગોગાને ભળાઈ ગયો.
ભળાયું એ તો.
પણ ગોગાને ભણાવો, પણ આ મહેનત નો શું આ ભાળો હજી આ તો.
હવે તમે શ્રદ્ધા રાખો, ગોગો આપણો માલ દાવા જશે ને.
એમ.
હા, દૂધ પાયું છે ગોગા. અરે ઓય પાયું છે, ઈ જ લાવશે.
હા, મારા બેટા બીડી હેડી પાઈને કેવી વાતો સડાઈને છે આપણે ધોડ્યા નહીં લઈ.
જબર ધોડ્યા હો.
મારો બેટો, આ તો કરોડોનો માલ છે.
કરોડોનો માલ છે હો મારો.
ઓય. અને વજન કેટલો છે પાછો?
ખૂબ વજન છે.
એમાં છે વજન?
ખૂબ પૂરું ભરેલ છે આ તો.
મારો બેટો, આમ તો એક તો વળી ચેડી ધોડ્યા ધોડ્યા આવતા ક્યાં હતા પેલા ગુલાબ કાકો?
ગુલાબ કાકો.
એ તો વળી કે મારો ગોગો નહીં છોડે. લે, ઓમાં શું ગોગો નહીં છોડે?
ગોગો કોઈ ના કરે.
હે? તારે ઓમાં શું ગોગો કરે? તારે હા હા બસ.
પગે લાગીને લેવું હોરો છે, કોઈ નહીં. ગોગોમાં કોઈ ના કરે હો.
તારે હે?
ઓ ઘરમાં ઘરમાં. ઘરમાં તો આવજો.
કોઈ સેત નહીં?
ના, કોઈ જવા દો, આપણે ઘરમાં કોણ હોય?
ગમે છે કલાકાર.
અસલ મિલ ગયો થયો.
ઓએ.
બસ.
અરે એટલે ગારા જેવા છે.
આ કારણ તો બધું છે જ.
ભલા કાકા,
ગુલાબ કાકા આવો રે.
કેમ
પરસેવો વળ્યો છે.
તાપ ને ગરમી થઈ.
આ ગરમી.
આ મુકામ છે, આ ગાય ચીડ ધોળ પડશે.
ઓય, આ મારે જો ગાવડા છે.
શું ગાય તમે તો હુઈ ગયા તા.
ગાય ચેડી ક્યાં વાત કરો છો?
હું તો હુઈ ગયો તો મને ખબર હતી.
ઓય. આ ભયાને જગાડ્યો અને આ આપણી લઈને નાખ્યા છે.
હું તો ચારા વાળતો હતો પણ હુઈ ગયો. તમને આ બીડી પાઈ દી રહ્યા છે યાર.
ચી વસ્તુ?
ઓય.
એ
કશું નહીં હો.
ચી વસ્તુ?
રાતના 2 વાગ્યાથી જૂઠું ના બોલો, અમે માયો ક્ષેત્રમાંથી કાઢ્યો હતો અને એ બીડી પાઈ અમારે આ પૂરા.
હે? અને હું ચારામાં કંટાળી હુઈ ગયો તો તમે માયાઓ લઈને દોડ્યા કે ના દોડ્યા?
ના, કશું નહીં હો.
હે?
કશું દોડ્યા.
અલ્યા, પરસો વળી રહ્યો તો પૈસા મોનો. અમારી મહેનત છે.
ભલાબા, ઉભા રહો.
ના ના ના.
આ સાચી ધબ ધબ થારી બીકમાં.
ઈ તો તારે
મારો ગોગો ને છોડે.
અલા,
આ શું? આ શું? ઓયને ધબ ધબ છે.
આવડા જઈને દોડ્યા તા.
તમે નથી લીધું?
ના ના, કશું નહીં લીધું.
હા, શું બોલો તો રાત પાછો પડશે હું ભાઈ.
તો અમે આ માયો અમને શાક શાક ગોગે આલ્યો છે અને ગોગાન દૂધ પાયો છે.
ગોગાન જોયો છે ને?
માયો અમે ગોગાની રજા લઈને લીધો છે.
ગોગો તમને હાલવા આવશે.
હા, આવશે. રેડી રેડી.
હજી કો છો?
એ એ ઢોલિયા, એ વિશ્વાસ રાખો.
એટલે ભલા કાકા, આપણે ક્યાં લીધો છે?
વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો.
હે?
ના, નહીં લીધો.
તારે મારા બેટા.
ના, આપણે ગુજરાત આવી હતી.